નિબંધ લેખન નદી કિનારાની સાંજ. મિત્રો, નિબંધ શરૂ કરીએ એ પહેલાં ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું ન ભૂલશો. ચાલો આપણે નિબંધનું લેખન કરીએ. સૂર્યોદય અને સૂર્યાસ્તનું સૌંદર્ય અનેરું હોય છે. તેમાંય નદી કિનારાનું સાંજનું વાતાવરણ બહુ સુંદર હોય છે. સૂર્યના રાતા કિરણોનું પાણી છે એમાં પ્રતિબિંબ પડે છે, તે દ્રશ્ય છે એ ખૂબ જ સુંદર લાગે છે. સાંજ પડતા જ વાતાવરણ છે એ ઠંડુ બની જાય છે. પવનની મંદ મંદ લહેરો છે એ આપણા મનને પ્રફુલ્લિત કરી દે છે. પોતાના માળા તરફ જતા પંખીઓનો મધુર કલરવ વાતાવરણને સંગીતમય બનાવી દે છે. ગોવાળિયા ઢોરને લઈને ગામ તરફ પાછા વળે છે. ગાયોને ગળે બાંધેલી જે ઘંટડીઓ છે એ ઘંટડીઓનો મધુર રણકાર સંભળાય છે. નદી કિનારે આવેલા મંદિરમાં સંધ્યા આરતીના ઘંટ અને ઝાલર છે એ વાગે છે. કેટલાક લોકો નદી કિનારે ફરવા જાય છે. નદીની ઠંડી રેતીમાં બાળકો છે એ પગ પર રેતીનો ઢગલો કરે છે અને ઢગલો કરીને ઘર કે મંદિર એમાંથી બનાવે છે. મિત્રો, નિબંધ આગળ જોઈએ એ પહેલાં જો આ નિબંધ તમને પસંદ આવ્યો હોય તો એને લાઈક અને શેર કરશો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. આગળ જોઈએ. ધીમે ધીમે સૂરજ છે એ આથમે છે. આકાશમાં તારલિયા ચમકે છે અને અજવાળી રાત્રે આકાશમાં ચંદ્રનો ઉદય થાય છે. નદી કિનારાની સાંજનું વાતાવરણ છે એ તન અને મનને આનંદથી ભરી દે છે. ફરી મળીશું એક નવા જ નિબંધ સાથે. આભાર.